કૃભકો અને ધાનપુર લેમ્પસના સંયુક્ત ઉપક્રમે ફર્ટિલાઇઝર પ્રમોશન ઝુંબેશ કાર્યક્રમ યોજાયો. વિશ્વની અગ્રણીય ખેડૂતોની સહકારી સંસ્થા કૃભકો દ્વારા એકલવ્ય આશ્રમ શાળા પીપેરો ખાતે ધાનપુર વિભાગ મોટા કદની ખેતી વિવિકાસમ લિમિટેડની 38 વાર્ષિક સાધારણ સભા સાથે ફર્ટિલાઇઝર પ્રમોશન ઝુંબેશ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને ગુજરાત સરકારના મંત્રી શ્રી પંચાયત અને કૃષિ બચુભાઈ ખાબડ હાજર રહ્યા. તેમજ ધાનપુર લેમ્પસના ચેરમેન દરિયાસિંહ મૈડા, તાલુકાના ભાજપના આગેવાન, અન્ય સહકારી સંસ્થાઓના ચેરમેન અને પદાધિકારીઓ તથા ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોએ હાજરી આપી. ધાનપુર મંડળીના સેક્રેટરી દ્વારા મંડળીની વાર્ષિક સાધારણ સભાના એજન્ડા મુજબ બહાલી આપી અને આગળ કાર્યક્રમમાં કૃભકોના એરિયા મેનેજર જયેશભાઈ પટેલ દ્વારા કૃભકો સંસ્થા, કૃભકોની કામગીરીને ખેડૂતોના હિતમાં કરવામાં આવતા કાર્યક્રમો વિશે તેમજ કૃભકોના ઉત્પાદનો વિશે સવિસ્તૃત માહિતી આપી હતી અને રાસાયણિક ખાતરનો સપ્રમાણ વપરાશ માટે આહવાન કર્યું. મંત્રી દ્વારા સરકારની વિવિધ યોજનાને તેમના લાભ લેવા અને વધુમાં વધુ હાલ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી લાભ લઈ ખેતીમાં આગળ વધો તે માહિતી પૂરી પાડી. પ્રોગ્રામમાં સરકારની યોજનાના લાભાર્થી ખેડૂતોને વિનોવિંગ ફેન ખેતીવાડી ખાતા દ્વારા વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મંડળીના કર્મચારી દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું.